તો ગત બુધવારે ચંદીગઢમાં થયેલા હેન્ડ ગ્રેનેડ હુમલામાં પાકિસ્તાની સંડોવણી સામે આવી છે. પોલીસે આઈએસઆઈના ઇશારે કરવામાં આવેલ હુમલાના બે આરોપીઓમાંથી એકની ધરપકડ કરી લીધી છે. આ હુમલાનો માસ્ટર માઇન્ડ પાકિસ્તાનમાં બેઠેલો આતંકી હરવિંદર રિંદા છે. ચંદીગઢના હેન્ડ ગ્રેનેડ હુમલામાં પાકિસ્તાની સંડોવણી, આઈએસઆઈના ઇશારે કરવામાં આવ્યો હતો હુમલો. બબ્બર ખાલસા સંગઠને લીધી હતી જવાબદારી. પોલીસે ઝડપી પાડ્યો હુમલાનો એક આરોપી. ચંદીગઢના સેક્ટર 10માં એક ઘર પર ગત બુધવારે ગ્રેનેડ હુમલો થયો હતો, જે પાકિસ્તાનની ઇન્ટર સર્વિસ ઇન્ટેલિજન્સ આઈએસઆઈના ઇશારે કરવામાં આવ્યો હતો. તેનો માસ્ટરમાઇન્ડ પાકિસ્તાનમાં બેઠેલો આતંકવાદી હરવિંદર રિંદા છે. તેણે અમેરિકામાં બેઠેલા હેપી પાસિયા દ્વારા આ હુમલાને અંજામ આપ્યો. પંજાબના ડીજીપી ગૌરવ યાદવે આ ખુલાસો કર્યો છે. ડીજીપી યાદવે કહ્યું કે પોલીસે હુમલાને અંજામ આપનાર એક આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી રોહન મસીહ અમૃતસરના પસિયા ગામનો રહેવાસી છે. તેના કબજામાંથી 9 એમએમની પિસ્તોલ અને દારૂગોળો મળી આવ્યો છે.
ਪੁਲਿਸ ਨੇ in a joint operation with central agencies Rohan ਮਸੀਹ ਨੂੰ ਗ੍ਰਿਫਤਾਰ ਕੀਤਾ ਹੈਗਾ, ਜੇ he is the one of the two main perpetrators of the grenade blast. ਜਿਹੜੀ ਪ੍ਰੀਲਿਮਿਨਰੀ ਇਨਵੈਸਟੀਗੇਸ਼ਨ ਦੇ ਵਿੱਚ ਗੱਲ ਆਈ ਹੈ ਸਾਹਮਣੇ ਕਿ ਪਾਕਿਸਤਾਨ ਦੀ ਆਈਐਸਆਈ ਦੇ ਇਸ਼ਾਰੇ ਤੇ ਪਾਕਿਸਤਾਨ ਬੇਸਡ ਹਰਵਿੰਦਰ ਰਿੰਦਾ ਇਸ ਗ੍ਰੇਨੇਡ ਅਟੈਕ ਦਾ ਮਾਸਟਰਮਾਈਂਡ ਸੀਗਾ, ਜਿਸ ਨੇ ਯੂਐਸ ਬੇਸਡ ਹੈਪੀ ਪਾਸੀਆਂ ਦੇ ਆਪਰੇਟਿਵਸ ਰਾਹੀਂ ਇਸ ਨੂੰ ਐਗਜ਼ੀਕਿਊਟ ਕਰਾਇਆ ਹੈ।
આરોપી અમૃતસરના સ્ટેટ સ્પેશિયલ ઓપરેશન સેલની કસ્ટડીમાં છે. પ્રારંભિક તપાસમાં રોહને ગ્રેનેડ હુમલાની કબૂલાત કરી છે. આ જ કેસમાં લુધિયાણાના ખન્નામાંથી પણ કેટલાક શંકાસ્પદ લોકોની અટકાયત કરવામાં આવી છે.
Chandigarh ਪੁਲਿਸ ਨੂੰ ਪੰਜਾਬ ਪੁਲਿਸ ਪੂਰੀ ਤਰ੍ਹਾਂ ਸਹਿਯੋਗ ਕਰ ਰਹੀ ਹੈਗੀ ਕੇਸ ਨੂੰ ਸੋਲਵ ਕਰਨ ਦੇ ਵਿੱਚ ਤੇ investigations are ongoing in a joint manner by Chandigarh Police, Punjab Police and central agencies ਤੇ ਰੀਜਨ ਦੇ ਵਿੱਚ ਪੀਸ ਤੇ ਹਾਰਮੋਨੀ ਬਣਾਉਣ ਲਈ ਪੰਜਾਬ ਪੁਲਿਸ ਵਚਨਬੱਧ ਹੈ।
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ઘર પર ગ્રેનેડ હુમલા બાદ આરોપીઓ ઓટો દ્વારા સેક્ટર 18માં પહોંચ્યા હતા. તે સમયે રસ્તા પરનું સિગ્નલ બંધ હતું, ત્યારે તેમણે ઓટો ડ્રાઈવરને સિગ્નલ તોડીને રિક્ષા હંફારવાનું કહ્યું, પરંતુ ઓટો ડ્રાઈવરે સિગ્નલ ભંગ કરવાનો ઇનકાર કરી દીધો હતો. જે પછી આરોપીઓ ઓટો ડ્રાઈવર તરફથી 500 રૂપિયાની નોટ ફેંકીને રહેણાંક વિસ્તારમાં નાસી ગયા. જે ઓટોમાં હુમલો કરવા આવ્યા તે જ ઓટોમાં આરોપીઓએ રેકી કરી હતી. પોલીસે તે વિસ્તારમાં લગાવેલા સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ પણ કબજે કર્યું છે. પોલીસે બે આરોપીઓ સામે આર્મ્સ અને યુએપીએ સહિતની કલમો હેઠળ કેસ નોંધ્યો છે. આ કેસની તપાસમાં Chandigarh police, Punjab police, Delhi police, NIA સહિત અનેક એજન્સીઓની ટીમ તપાસમાં લાગેલી છે. Bureau report, GSTV.